અને હવે પ્રસ્તુત છે પ્રાસંગિક વિષય રાષ્ટ્રીય મતદાતા દિવસ. સંપાદન અશરફ નથવાણી, પઠન શીતલ વૈષ્ણવ.
ભારત દુનિયાનો સૌથી મોટો લોકશાહી દેશ છે. લોકશાહીમાં નાગરિકોને પોતાના પ્રતિનિધિઓ પસંદ કરવાનો અધિકાર મળે છે, જેને મતાધિકાર કહેવામાં આવે છે. આ અધિકાર લોકશાહીની સૌથી મોટી શક્તિ છે. મતદાનના મહત્વ વિશે નાગરિકોમાં જાગૃતિ લાવવા અને તેમને ચૂંટણી પ્રક્રિયામાં સક્રિય રીતે જોડવા માટે દર વર્ષે પચીસ જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય મતદાતા દિવસ ઉજવવામાં આવે છે. આ વર્ષની ઉજવણીની મુખ્ય theme My India My Vote રાખવામાં આવી છે, જેની ટેગલાઇન ભારતીય લોકશાહીના હૃદયમાં નાગરિક છે. પચીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ ભારતની ચૂંટણી પંચની સ્થાપના થઈ હતી. ચૂંટણી પંચ સ્વતંત્ર અને નિષ્પક્ષ રીતે ચૂંટણી પ્રક્રિયા ચલાવવાનું મહત્વપૂર્ણ કાર્ય કરે છે. આ ઐતિહાસિક દિવસની સ્મૃતિમાં ભારત સરકારે વર્ષ બે હજાર અગિયારથી રાષ્ટ્રીય મતદાતા દિવસ ઉજવવાની શરૂઆત કરી. આ દિવસ ખાસ કરીને નવા અને યુવા મતદાતાઓને પ્રોત્સાહિત કરવા માટે સમર્પિત છે. રાષ્ટ્રીય મતદાતા દિવસના અવસર પર સમગ્ર દેશમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. શાળાઓ અને કોલેજોમાં મતદાન અંગે જાગૃતિ ફેલાવવા માટે ભાષણો, નિબંધ સ્પર્ધાઓ અને ચર્ચા સત્રો યોજવામાં આવે છે. ઉપરાંત રેલીઓ, પોસ્ટર સ્પર્ધાઓ અને નાટકો દ્વારા લોકશાહીના મૂલ્યો સમજાવવામાં આવે છે. આ દિવસે નવા નોંધાયેલા મતદાતાઓને મતદાર ઓળખપત્ર આપવામાં આવે છે અને તમામ નાગરિકોને નિર્ભય, નિષ્પક્ષ અને જવાબદારીપૂર્વક મતદાન કરવાની શપથ લેવડાવવામાં આવે છે. મતદાન માત્ર નાગરિક અધિકાર નથી, પરંતુ એક મહત્વપૂર્ણ ફરજ પણ છે. દરેક નાગરિકનો મત દેશના ભવિષ્યને ઘડવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. મતદાન દ્વારા સારા અને જવાબદાર નેતાઓની પસંદગી શક્ય બને છે, જે દેશના વિકાસ માટે યોગ્ય નિર્ણયો લઈ શકે. જો નાગરિકો મતદાન પ્રત્યે બેદરકાર રહેશે તો લોકશાહીની મૂળ ભાવના નબળી પડશે. આજના સમયમાં ઘણા યુવાનો રાજકારણથી દૂર રહે છે, પરંતુ તેઓએ સમજવું જોઈએ કે મતદાન દ્વારા જ તેઓ પોતાનો અવાજ ઊંચો કરી શકે છે. લોકશાહી માત્ર સરકારની નહીં, પરંતુ દરેક નાગરિકની જવાબદારી છે. સજાગ અને શિક્ષિત મતદાતા જ ભ્રષ્ટાચાર, અસમાનતા અને અન્ય સામાજિક સમસ્યાઓ સામે લડી શકે છે. પચીસ જાન્યુઆરી બે હજાર અગિયારના રોજ તત્કાલીન રાષ્ટ્રપતિ શ્રી પ્રતિભા દેવી પાટીલ દ્વારા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવવાની શરૂઆત કરવામાં આવી હતી. પહેલા મતદાન કરવાની ઉંમર એકવીસ વર્ષ હતી, પરંતુ ઓગણીસો અઠ્યાસીમાં એકસઠમાં બંધારણીય સુધારામાં તે ઘટાડીને અઢાર વર્ષ કરવામાં આવી. કોઈપણ લોકશાહી દેશમાં સરકાર રચવામાં મતદારો સૌથી મોટી અને મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. લોકશાહીના મૂળિયા ત્યારે જ મજબૂત બને છે જ્યારે દેશનો પ્રત્યેક નાગરિક પોતાના મતનું મૂલ્ય સમજીને મતદાન કરે છે.
મતદારો પોતાના અમૂલ્ય મતથી કોઈપણ પક્ષને પાંચ વર્ષ માટે સત્તા પર લાવે છે. આમ કરીને મતદારો રાજ્ય અને દેશના વિકાસ માટે જાગૃત નાગરિક તરીકેની ફરજ નિભાવે છે. વિશ્વના સૌથી મોટા લોકતંત્ર ભારતમાં મતદાન સંબંધિત ઘટી રહેલા વલણને ધ્યાનમાં રાખીને ચૂંટણી પંચે રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવાનો નિર્ણય લીધો હતો. એક મતનું મૂલ્ય એટલું બધું છે કે ચૂંટણી પંચે મતદાનના દિવસે એક મતદાર માટે પણ મતદાન મથક ઊભું કરે છે. તેથી દરેક મતદારે અવશ્ય મતદાન કરવું જોઈએ. મતદાન એ પવિત્ર ફરજ છે. દરેક નાગરિકે જાતિ, ધર્મ કે લાલચથી ઉપર ઉઠીને નિર્ભય અને નિષ્પક્ષ રીતે મતદાન કરવું જોઈએ. મજબૂત મતદાતા જ મજબૂત લોકશાહી અને સમૃદ્ધ ભારતનું નિર્માણ કરી શકે છે.
રાષ્ટ્રીય મતદાતા દિવસ આ વિષય પર પ્રાસંગિક આપે હમણાં જ સાંભળ્યું. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. અને હવે સાંભળશો સમાચાર.